શરૂઆત કરીએ. સુરેન્દ્રનગરમાંથી એક્સપાયરી ડેટ વાળા તેલના ડબ્બા પકડાયા છે. મહેતા માર્કેટિંગમાં તેલના અને અનાજના વેપારીઓને ત્યાં ચેકિંગ હાથ ધરાયું. પ્રાંત અધિકારીની ટીમે આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું અને પાંચ થી છ દુકાનોમાંથી એક્સપાયરી ડેટ વાળા તેલના ડબ્બા પકડાયા છે. ડિસ્કો તેલના અને એક્સપાયરી ડેટ વાળા ડબ્બા સીઝ કરવામાં આવ્યા. પ્રાંત અધિકારીની ટીમના ચેકિંગને લઈને ડિસ્કો તેલ વેચનારાઓમાં ફફડાટ ફેલાયો છે. કેટલાક વેપારીઓ દુકાન બંધ કરીને ભાગ્યા હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. આજ મુદ્દે સંવાદદાતા સચિન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સચિન, સુરેન્દ્રનગરમાં એક્સપાયરી ડેટ વાળા તેલના ડબ્બા પકડાયા છે. પ્રાંત અધિકારીની મહત્વપૂર્ણ કાર્યવાહી, શું કાર્યવાહી કરવામાં આવી સચિન?
બીજો વાત કરવામાં તો સુરેન્દ્રનગરની મહેતા માર્કેટમાં ઇન્ચાર્જ પુરવઠા અધિકારીનું આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું ને એક્સપાયરી ડેટ વાળા તેલના ડબ્બા સીઝ કરવામાં આવ્યા હતા અને પાંચ થી છ દુકાનોમાં તેલના એક્સપાયરી ડેટ વાળા ડબ્બા મળી આવ્યા હતા અને પ્રાંત અન્ય દુકાનો વાળા દુકાનો બંધ કરીને પણ ભાગ્યા હતા તેવી પણ લોકોમાં ચર્ચા.
જી બિલકુલ સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.